ભરૂચના દશાશ્વમેઘ ઘાટ ખાતે નર્મદા જયંતિને લઈને નર્મદા માતાજીને સવામણ દૂધનો અભિષેક કરાયો હતો.
ભરૂચના દશાશ્વમેઘ ઘાટ ખાતે આવેલા પૌરાણિક નર્મદા માતાજીના મંદિર ખાતે પાવન સલીલા મા નર્મદા નદીના જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી નિમિત્તે માતાજીને સવામણ દૂધનો અભિષેક સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના દર્શન અર્થે સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. ભરૂચ શહેરના દશાશ્વમેઘ ઘાટ ખાતે નર્મદા માતાજીનું અતિ પૌરાણિક મંદિર આવેલું છે. મંદિરનો 1926માં જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. દર વર્ષે મહાસુદ સાતમના દિવસથી નર્મદા માતાજીના મંદિર ખાતે નર્મદા જન્મ જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવાની પરંપરા ચાલી આવી છે.
આજ રોજ તારીખ 4/2/2025ના રોજ મહાસુદ સાતમના દિવસે માં નર્મદાજીની ભવ્યમાં ભવ્ય જન્મ જયંતિ દશાશ્વમેઘ ઘાટ, ભરૂચ ઓવારા ખાતે ઘણા જ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહેલી છે, જેમાં ફર્સ્ટ ઓફ ઓલ અભિષેક તેમજ શણગાર આરતી અને મહાપ્રસાદનું પણ આયોજન રાખેલું છે. અને તેમાં ઘણા સ્થળેથી મા નર્મદાજીના દર્શનનો લાભ લેવા માટે ઘણા ભાવિક ભક્તો પણ ભરૂચ શહેરમાં આવીને ધન્ય થઈ જાય છે.
નર્મદા નદી મધ્યપ્રદેશના અમરકંટકથી નીકળી કંટિયાઝાડ ખાતે અરબી સમુદ્રમાં નર્મદા મૈયા વિલીન થાય છે અને નર્મદા માતાજીના અનેક મહાત્મય ધર્મગ્રંથોમાં લખવામાં આવ્યા છે. નર્મદા માતાના દર્શન માત્રથી માનવીના ભવ ભવના પાપો દૂર થઈ જતા હોવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આજે નર્મદા જયંતિ નિમિત્તે ભરૂચના નર્મદા માતાજીના મંદિર ખાતે જન્મ જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. વહેલી સવારે મંગળા આરતી, માતાજીની પ્રતિમાને સવામણ દૂધનો અભિષેક, ફૂલનો શણગાર સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના પાવન પર્વ નિમિત્તે ભાવિક ભક્તોએ નર્મદા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજ રોજ મહાસુદ સાતમને મંગળવાર છે. મા નર્મદા જયંતિ નો ઉત્સવ ભવ્ય સ્વરૂપે ભરૂચ દશાશ્વમેધ તીર્થ અતિ પ્રાચીન નર્મદા મંદિરે ચાલી રહ્યો છે. આ તીર્થ ઉપર રાજા બલિએ અશ્વમેધ યજ્ઞ કર્યા હતા અને એ જ જગ્યા ઉપર મા નર્મદાનું મંદિર છે, જ્યાં આદિ અનાદિ નર્મદા જયંતિનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આ દિવસમાં સવારે 5 વાગ્યાથી સતત માતાજી ઉપર દૂધનો અભિષેક થઈ રહ્યો છે, જેનો પ્રસાદ પણ વિતરણ દૂધનું થઈ રહ્યું છે. નવચંડી યજ્ઞ છે, સાથે આરતી થશે, હમણાં સમૂહ આરતી થઈ ગઈ અને આ રીતે ભવ્ય રીતે મહાપ્રસાદનું પણ સાથે આયોજન કરેલ છે.